નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતુ ભગત. ગીર સોમનાથમાં દેવાધિદેવ મહાદેવના સાનિધ્યમાં વર્ષો જૂની એક એવી પાઠશાળા આવી છે, જે ભારતીય ઋષિ સંસ્કૃતિનું વહન કરવાની સાથે પ્રવર્તમાન સમયમાં સમાજમાં સંસ્કૃત અને સંસ્કૃતિનું નવું સંધાન સ્થાપિત કરી રહી છે. ગીર સોમનાથમાં દેવાધિદેવ મહાદેવના સાનિધ્યમાં વર્ષો જૂની એક એવી પાઠશાળા આવી છે, જે ભારતીય ઋષિ સંસ્કૃતિનું વહન કરવાની સાથે પ્રવર્તમાન સમયમાં સમાજમાં સંસ્કૃત અને સંસ્કૃતિનું નવું સંધાન સ્થાપિત કરી રહી છે. આ પાઠશાળાના ઋષિકુમારોએ સોમનાથ સ્વાભિમાન પર્વમાં પણ ઓમકારનાદ અને શંખનાદ કરી નવી ચેતના પ્રસરાવી છે. આ પાઠશાળા એટલે શ્રી સોમનાથ સંસ્કૃત પાઠશાળા, જ્યાં નિત્ય વેદની ઋચાઓ, શ્લોકો, મંત્રોનો ગુંજારવ થાય છે. સાથે જ અહીં વિદ્યાર્થીઓ ભારતના પૌરાણિક અને આધ્યાત્મિક જ્ઞાનને આત્મસાત કરી રહ્યા છે. તેમાં શિક્ષણ કાર્યની જવાબદારી નિભાવતા મિલન પંડ્યા કહે છે કે વર્ષો જૂની સંસ્કૃત પાઠશાળા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની દીર્ઘદ્રષ્ટિથી વિસ્તાર પામી છે. અહીંના ઋષિકુમારો ભારતીય સંસ્કૃતિના અભિન્ન ભાગરૂપ સંસ્કૃત સાહિત્ય, વેદ, પુરાણ, જ્યોતિષ, વૈદિક ગણિત, વાસ્તુશાસ્ત્ર, આયુર્વેદ, પાણિની વ્યાકરણ સહિતના વિષયો પર અભ્યાસ કરી રહ્યા છે. સાથે જ પ્રવર્તમાન સમય મુજબ અહીંના વિદ્યાર્થીઓનું સમાજ સાથે સંધાન કેળવાય તે માટે અંગ્રેજી અને કોમ્પ્યુટરનું પણ જ્ઞાન આપવામાં આવી રહ્યું છે. ઉપરાંત તિલક કેમ કરવું, સપ્તપદી, 16 સંસ્કાર વગેરે આ ધાર્મિક વિધિ વિધાનો પાછળનો તર્ક અને મહત્વ સમાજ જાણે તેમાં પણ આ ઋષિકુમારની મહત્વપૂર્ણ ભૂમિકા છે. તેઓ કહે છે કે આપણી ગૌરવશાળી ઋષિ પરંપરા જળવાઈ રહે તે માટે એના વિદ્યાર્થીઓને ગૌશાળા અને નૈસર્ગિક વાતાવરણમાં પણ અભ્યાસ કરાવવામાં આવે છે. સાથે જ કર્મકાંડ, યજ્ઞ, યજ્ઞાદિ, પ્રાણ પ્રતિષ્ઠા વગેરે ધાર્મિક અનુષ્ઠાનોનું પ્રેક્ટિકલ જ્ઞાન પણ વિદ્યાર્થીઓને આપવામાં આવે છે. મિલન પંડ્યાએ જણાવ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી ભવ્ય રીતે ઉજવાઈ રહેલા સોમનાથ સ્વાભિમાન પર્વના માધ્યમથી આજની યુવા પેઢી આપણા હજારો વર્ષો જૂના સમૃદ્ધ વારસામાંથી પ્રેરણા મેળવશે. સોમનાથની રક્ષા માટે અસંખ્ય શહીદ વીરોએ કુરબાની આપી છે, તેનાથી અવગત થઈ યુવા પેઢીને નવી પ્રેરણા મળશે. આપણી ભવ્ય સંસ્કૃતિનો સંદેશ પણ જન જન સુધી પહોંચશે. રાજ્યના ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માન્યતા પ્રાપ્ત આ શ્રી સંસ્કૃત સોમનાથ પાઠશાળામાં ધોરણ 9થી 12 સુધીનો અભ્યાસ કરાવવામાં આવ્યો છે. અહીં વિદ્યાર્થીઓને રહેવા જમવાની સુવિધા સાથે નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવે છે, જેનો ખર્ચ સોમનાથ ટ્રસ્ટ દ્વારા વહન કરવામાં આવે છે.
જય સોમનાથ. તમ સોમનાથમ શરણમ પ્રપદ્યે.
મારું નામ છે પંડ્યા મિલન. હું અહીંયા સંસ્કૃત પાઠશાળા, શ્રી સોમનાથ સંસ્કૃત પાઠશાળા જે આપણે અહીંયા સોમનાથની અંદર ચાલી રહી છે, એમાં એક પ્રાધ્યાપક ગુરુજી તરીકે ફરજ બજાવું છું. આપણે અહીંયા સોમનાથ સંસ્કૃત પાઠશાળા એક એવી સુંદર પાઠશાળા છે જે આપણી સંસ્કૃતિનું ખૂબ સરસ રક્ષણ કરે છે. એવું કહી શકાય કે પ્રાચીન કાળની અંદર પેલા ઋષિ મુનિઓ આ ગુરુકુળો ચલાવતા અને આપણી સંસ્કૃતિને વેદોનું, જ્યોતિષનું, શાસ્ત્રોનું અધ્યયન કરાવતા. એ જ પ્રકારની પદ્ધતિથી અહીંયા સોમનાથની અંદર સંસ્કૃત પાઠશાળા ચાલે છે, જેની અંદર અમે બાળકોને શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક અભ્યાસ કરાવીએ છીએ, જેમાં કોઈ પ્રકારનો બાળકો પાસે રહેવાનો, ભોજનનો ઇત્યાદિ કોઈ પ્રકારનું શુલ્ક લેવામાં આવતું નથી. બાળક 9થી લઈ અને 12 સુધી અહીં અભ્યાસ કરે છે. 12 સંસ્કૃત વિદ્યાલય જેમ કે શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીમાં આગળ અભ્યાસ કરે છે બાળક અને પીએચડી સુધી આગળ વધી શકે છે. અને આપણા સોમનાથ સંસ્કૃત પાઠશાળા આપણા સંસ્કૃતનું રક્ષણ તો કરે છે અને સમાજની અંદર આપણી સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર થાય એ હેતુથી આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી એની દીર્ઘદ્રષ્ટિથી આ પાઠશાળા ચાલે છે. અને સોમનાથ ટ્રસ્ટ આની અંદર આટલો બધો ઉત્સાહપૂર્વક ભાગ લે છે અને બાળકોને એક નવી દિશા આપવા માંગે છે. તેના માટે ઘણી વખત આપણે સંસ્કૃત પાઠશાળાની અંદર ઘણા બધા વિષયો રાખેલા છે. એમાં આપણે જોઈ શકીએ છીએ કે વેદ છે, પુરાણ છે, જ્યોતિષ છે, વૈદિક ગણિત છે. અત્યારે તો આધુનિક સમય પ્રમાણે જોઈએ તો આપણે છોકરાઓ અંગ્રેજી પણ શીખે છે અને કોમ્પ્યુટર પણ શીખે છે, જેના કારણે તે બહારના સમાજ સાથે એ કનેક્ટ થઈ શકે અને આપણી સંસ્કૃતિને સમજાવી પણ શકે. આપણી ઋષિ પરંપરા જળવાઈ રહે તેના માટે તે બાળકોને ગૌશાળાની અંદર એક નૈસર્ગિક વાતાવરણ મળે એટલે વડલા નીચે, ગૌશાળાની ગમાણમાં અલગ અલગ રીતે ત્યાં અભ્યાસ કરે છે અને બાળકો જે કર્મકાંડ શીખે છે એનું પ્રેક્ટિકલ પણ મળે. અને તે વિશેષ આપણી અંદર જોઈ શકીએ કે આનો પ્રચાર પ્રસાર થાય એટલે સમાજને શું ઉપયોગી થાય આ બાળકો. તો આપણે જોઈ શકીએ કે છોકરા બહાર નીકળે તો અત્યારની નવી પેઢી જે છે એ સંસ્કૃતિ અવગત નથી, તો એ વગેરે વગેરે માહિતી માગે છે કે ભાઈ આ પૂજા શા માટે છે, તિલક પછી અક્ષત શા માટે છે, લગ્નની સપ્તપદી શા માટે છે, 16 સંસ્કાર શું છે. તો આ બાળકો શીખી અને સમાજની અંદર જાય તો એ આપણી સંસ્કૃતિનો સારી રીતે પ્રચાર પ્રસાર પણ કરી શકે અને યુવા પેઢીને માહિતગાર કરી શકે. તો અત્યારે આપણે જોઈ રહ્યા છે સ્વાભિમાન પર્વ શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના દીર્ઘદ્રષ્ટિ નીચે આપણે ઉજવી રહ્યા છે, જેની અંદર આપણા શ્રી સોમનાથ સંસ્કૃત પાઠશાળાના બાળકો આખા ગુજરાતની અંદરથી આવી અને ઓમકારનો નાદ કરે છે. સવારે એનો ઘંટાનાદ કરી, મંદિરની અંદર શંખ વગાડી, ડમરું વગાડી અને પ્રારંભ કર્યો. અને આ સ્વાભિમાન પર્વ ઉજવવાનું કારણ જે છે કે અત્યારની યુવા પદ્ધતિ, જે યુવા જનરેશન છે, જે આપણે અત્યારે જેનજી શબ્દ વાપરીને કહે છે કે જેને ખ્યાલ જ નથી કે આપણો આ વારસો શું છે, 1000 વર્ષ પહેલા આ મંદિર સાથે શું થયું હતું, એ લોકોને, એ નવા પેઢીને, નવા બાળકોને ખ્યાલ થાય, આ જનરેશનને ખ્યાલ આવે કે આમાં કેટલી આહુતિઓ દેવાની, કેટલા લોકોએ પોતાનું બલિદાન આપ્યું હતું. હમીરજી ગોહિલ, વેગડા ભીલ, આ બધો આપણો ઇતિહાસ રહેલો છે, કેટલી વખત આને લૂંટ્યું હતું અને એ લોકો સુધી માહિતગાર થાય અને સોમનાથ દાદાનું મહત્વ શું છે એ લોકો જાણતા થાય અને આ યુવા પેઢીને મહત્વ ખ્યાલ આવે આપણી સંસ્કૃતિની, સનાતન સંસ્કૃતિ શું છે, એના માટે પોતાનું બલિદાન આપી દેતા, સર્વસ્વ પોતાનું આપી દેતા. તો અત્યારની યુવા પેઢીને આ વસ્તુને જાગૃતતા થાય એના માટે આ પર્વ ઉજવી રહ્યા છે.
Mahesh Toda, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.